હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું બનાવવાની છું રવાનો શીરો. તો એના માટે આ આટલી વાડકી ભરીને મેં રવો લીધો છે. આનાથી મોટો રવો આવે છે ને, એકચ્યુઅલી તમારે એ લેવાનો. અમારી પાસે આ ઝીણો છે એટલે અત્યારે મેં ઝીણો લીધો છે અને એનાથી સહેજ જ ઓછું ઘી લીધું છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો હું પહેલાં ઘી આજે લીધું હતું એ બધું એડ કરી દઈશ. ઘી થઈ ગયું છે તો આમાં આપણે રવો એડ કરી દઈશું. હવે આને આપણે ધીમા ધીમા તાપે શેકાવા દઈશું. રવાને આપણે એકદમ ધીમા તાપે શેકાવા દેવાનું, કારણ કે જેટલો શેકાય એટલો શીરો વધારે સારો થાય આપણો. તમે જોઈ શકો છો, ધીમા ધીમા તાપે થવા દેવાનું. આ સિવાય ઘઉંનો શીરો પણ મેં એ રેસીપી મારા ચેનલ પર શેર કરી હતી, એ પણ તમે જોજો. એ ઘઉંનો શીરો પણ ખૂબ સરસ લાગે છે. આ શીરો સત્યનારાયણની કથા હોય ત્યારે મોસ્ટ ઓફ બધા ગુજરાતીને ત્યાં બનતો જ હોય છે. જો ફ્રેન્ડ્સ, આપણો રવો શેકાય છે. આવું ફીન અંદર પોપટા આવે ને તો એવું સમજવાનું કે હવે ઓલમોસ્ટ શેકાવા આવ્યો છે. આ રવો શેકાય ને એટલે આમ એકદમ હલકો થઈ જાય. જો તમે જોઈ શકો છો. હવે હજી 2 મિનિટ એને થવા દઈશું. હવે ફ્રેન્ડ્સ, આ થઈ ગયું છે. હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો જે વાડકીથી મેં માપ લીધું હતું એ વાડકીના માપ પ્રમાણે 3 વાડકી ઓલમોસ્ટ પાણી રેડ દેવાનું. આપણો શીરો તમે આવી રીતે બનાવશો ને તો એકદમ છૂટો અને ખૂબ સરસ એકદમ સફેદ સફેદ થશે. આમાં ઘણા દૂધ પણ એડ કરતા હોય છે, હું નથી કરતી.
જો ફ્રેન્ડ્સ, જેટલી ઘી લીધું હતું ને એટલા જ માપમાં મેં ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. તમને વધારે ગમે તો વધારે એડ કરજો, ઓછી ગમે તો ઓછી કરજો, એ તમારા ટેસ્ટ મુજબ છે. જો તમે જોઈ શકો છો કે મારો શીરો એકદમ સફેદ થયો છે. આ રીતે તમે શીરો બનાવશો ને આવી રીતે શેકાવા દેશો તો શીરો ખૂબ જ સરસ થશે, તમે ખાતા રહી જશો. તમારા બાળકોને શીરો નહીં ભાવતો હોય ને તો પણ એ આ ટાઈપથી બનાવશો ને તો એ શીરો માગીને ખાશે, એટલો સરસ થાય છે. આ સ્ટેજ પર મેં ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ છે, બદામ છે, પિસ્તા છે અને આ સૂકી દ્રાક્ષ છે. તો હું આ બધું પણ અંદર આ ટાઈમે એડ કરી દઈશ, એટલે એ પણ થોડું શેકાય ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે આમાં. એટલે એને તમારે ડ્રાયફ્રૂટ્સ કેવું છે, તમારા ટેસ્ટ તમને ગમતો હોય વધારે ડ્રાયફ્રૂટનો, ઓછો ગમતો હોય તો ઓછું, એવી રીતે તમારે એડ કરવાનું. જો તમે જોઈ શકો છો, હવે આ ખાંડ આપણે જે એડ કરી હતી એ બધી ઓલમોસ્ટ એનું પાણી ખાંડનું બળી જાય ને ત્યાં સુધી એને શેકાવા દેવાનો. થોડુંક મીડિયમ ગેસ રાખીશું એટલે જલ્દી થાય. જો ફ્રેન્ડ્સ, તમે શીરો મારો જોઈ શકો છો કેવો સરસ લાગે છે ને. આની સુગંધ પણ અત્યારે ખૂબ સરસ આવી રહી છે, એવું થાય કે જાણે અત્યારથી જ ખાવા માંડીએ. જો જોઈશું છે ને, તો તમે આ રીતે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, ખૂબ સરસ થશે. હવે ફ્રેન્ડ્સ, આ એલચી છે જે હું અંદર એડ હવે લાસ્ટમાં કરીશ. એલચી પણ તમે તમને વધારે એલચીનો ટેસ્ટ ગમે તો વધારે એડ કરજો, ઓછી ગમે તો ઓછી એડ કરજો, પણ આની ફ્લેવર ખૂબ સરસ આવે છે. આમ તો ઘણા આમાં જાયફળનો પાવડર પણ એડ કરે છે, એ પણ ખૂબ સરસ લાગે છે, પણ અત્યારે મારી જોડે નથી એટલે હું નથી એડ કરતી, તમે કરી શકો છો. હવે આપણે શીરો થઈ ગયો છે, હવે સર્વિંગ પ્લેટમાં હું એને લઈ લઈશ. તો જુઓ ફ્રેન્ડ્સ, મારો હલવો તૈયાર છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો. લાઈક.